તો મિત્રો, આજે તમને એરો દેખાડવાનો છે. લાઈનમાંથી નીકળ્યો. હાલો દેખાડું, વિડીયોમાં અંત સુધી રહેજો. લાઈનમાં ગીરી ગયો છે એરું. ક્યાં બેઠો? ના, જો બેઠો. આઘું ઊભું રહેવું પડે, ફૂફાડા મારે. પડખે ઠેઠ ન જવાય, વહી જાય એને લીધે, એટલે એના શાળા ન કરાય. આમાં ઊભા રહેવી તો એ નાની ના રે. જો અહીંયા તો બેઠો, ખૂણ માંડે. જો અહીંયા બેઠો. તો આગળ બેઠો રહેવાય સાનું માનું, હમણાં નીકળશે. એ પાણી ચાલુ કર્યું છે તા મોટર ચાલુ કરતા લગભગ મારા અંદાજે હોત પાઇપની અંદર સડી ગયો હશે. એટલે તો મારે કહેવાનું ખાલી એટલું જ થાય છે કે જો તમે મોટર ચાલુ કરતા હો ને, તો મોટર ચાલુ કરીને તરત ધોરિયા મહેરબાની કરીને ભાઈઓ ન ઊભા રહેતા, બરાબર? કેમ કે અત્યારે ભોમાં લાઈન હોય તો એક વાત અલગ છે, બાકી હોત પાઇપ પાથરેલો હોય ને તો અંદર કંઈક જીવ જંતુ ગીરી જાય, બરાબર? હજી જો એ ન્યા ન્યા બેઠો. હા, એટલે ખાસ કરીને છે ને ધોરિયામાં નહીં ઊભું રહેવાનું. હા હા, જો ધોરિયો છે, બરોબર. નાકો બાકો અગાઉ કમ્પ્લીટ કરી નાખવાનું.
આ તો નીકળો ભાગ. તો મિત્રો, અહીંથી આ બાજુ વહી ગયો છે. તો હાલો હું તમને દેખાડું, અહીંથી દેખાય છે તો કપાસની ઉપર ચડે છે. તો હાલો આપણે હું તમને ઝૂમ કરીને દેખાડું, બરોબર? અહીંથી તો દેખાય છે. તો હાલો હું આ બાજુ જઈને થોડોક આઘું રહેવું પડશે અને ઝૂમ કરીને દેખાડું, બરોબર? કપાસની ઉપર ચડી ગયો, ફેન માંડીને બેઠો છે. જઈ જાઓ ભાઈ, ક્યાં ગયો? આ રહ્યો. મિત્રો, તમે જોઈ શકો છો, તો કપાસની ઉપર બેસી ગયો છે. તો આના શાળા ન કરાય, હમણાં શાંતિથી વહી જશે, એટલે આપણે સાનું માનું આઘું વહી જવાય.